જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો gujju parivar ચેનલ યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં શ્રાવણ માસના મુખ્ય પાંચ તહેવાર બોળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ અને Janmashtami ક્યારે છે તેનું મહાત્મ્ય અને પૂજન વિધિ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ધન્યવાદ. મિત્રો, ઉત્સવોની હારમાળા એટલે શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અતિ પવિત્ર માસ કહેવાયો છે. આ મહિનામાં વ્રત, પૂજા, દાન, પુણ્ય, જપ, તપ, આરાધના વગેરે ધાર્મિક કાર્યો કરી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી તેમની કૃપા પ્રાપ્ત કરાય છે. આ પવિત્ર એવા શ્રાવણ માસમાં આવતા પાંચ તહેવારો જેનું હિન્દુ ધર્મમાં ખૂબ મહાત્મ્ય છે, જે આપણા લોકજીવન સાથે વણાયેલા આ પર્વ એટલે બોળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ. આ ચાર પર્વને ખાસ કરીને ગુજરાત કાઠિયાવાડમાં પૂરી આસ્થા, ભક્તિભાવ અને મેળા રૂપે ઉજવાય છે તથા જન્માષ્ટમીનો તહેવાર સમગ્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના ઘણા બધા દેશોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવ તરીકે ઉજવાય છે. આ દરેક ઉત્સવોની પાછળ ઘણા બધા રહસ્યો, વૈદિક પરંપરા તથા ધાર્મિક વાતો જોડાયેલી છે. જેમાંનું પહેલું વ્રત છે બોળચોથ, જે તારીખ પંદર ઓગસ્ટ શ્રાવણ વદ ચતુર્થી સોમવારના દિવસે આવે છે. બીજા દિવસે તારીખ સોળ ઓગસ્ટ મંગળવાર શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. પછીનો દિવસ તારીખ સત્તર ઓગસ્ટ બુધવાર વદ છઠ રાંધણ છઠ. ત્યાર પછીનો દિવસ તારીખ અઢાર ઓગસ્ટ ગુરુવાર શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. ત્યાર પછીનો દિવસ ઓગણીસ ઓગસ્ટ શુક્રવાર શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી. જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. આ દરેક વ્રત ઉત્સવ આપણી ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા છે. તો મિત્રો, આ હતું પાંચ પર્વ ક્યારે છે. હવે સાંભળશું તેનું મહાત્મ્ય અને પૂજન વિધિ. જેમાંનું પહેલું વ્રત આવે છે શ્રાવણ વદ ચોથના દિવસે ઉજવાતું બોળ ચોથનું વ્રત. આ દિવસે ગાય માતાની તેના વાછરડા સાથે પૂજા કરવામાં આવે છે. ગાય પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો આ દિવસ એટલે બોળચોથ. ગાયને આપણા પુરાણકારોએ માતાનું બિરુદ આપ્યું છે. પુરાણકાળથી ગાયને ઘર આંગણે પાળીને રાખવામાં આવે છે. ગાયના દૂધ, દહીં, માખણ, ઘી અને છાશ વડે માનવ જીવનનું પોષણ થાય છે. ગાયની સંતતિ એટલે બળદ, જે ખેતીકામમાં અત્યંત ઉપયોગી છે. બળદ વડે ખેતર ખેડી ખેતી કરી ઉપજેલા ધાન્ય દ્વારા સમગ્ર માનવ જીવન અને સમાજનું પોષણ થાય છે. ગાય માતા લોકજીવન સાથે વણાયેલી હોવાથી તેના અનહદ ઉપકાર આપણા પર રહેલા છે. આ ઉપકારનું ઋણ આપણે ચૂકવી શકીએ તેમ નથી. તેમનું થોડું પણ ઋણ ચૂકવી શકીએ, તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ એ માટેનો દિવસ આપણા ઋષિમુનિઓએ નક્કી કરેલો છે. એ દિવસ એટલે શ્રાવણ માસની વદ પક્ષની ચોથનો દિવસ એટલે બોળચોથ તરીકે આપણે ઉજવીએ છીએ.
આ દિવસે બહેનો મગ અને બાજરીના રોટલા જમી એકટાણું કરી ગાય માતા અને તેના વાછરડાની પૂજા કરે છે. કંકુ ચોખા નાગલાથી પૂજા કરી બાજરી ખવડાવી ગાય માતાની પ્રદક્ષિણા કરે છે અને ગાય માતાને અંતઃપૂર્વક પ્રાર્થના કરે છે કે હે ગાય માતા, અમારું અને અમારા સંતાનનું હર હંમેશા પોષણ અને રક્ષણ કરજો. ત્યાર પછીનો દિવસ એટલે શ્રાવણ વદ પંચમી એટલે નાગપંચમીનો દિવસ. આ દિવસે નાગ દેવતાની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નાગને દેવતુલ્ય ગણી તેમની પૂજા કરાય છે. નાગ દેવતાને આપણા શાસ્ત્રમાં ક્ષેત્રપાલ કહેવામાં આવ્યા છે. ક્ષેત્રપાલ રૂપે નાગદેવતા આપણા ખેતરો અને ખેતરમાં પાકતા તમામ ધાન્યનું રક્ષણ કરે છે. ખેતરમાં વાવેલું ધાન્ય જ્યારે પાકી જાય ત્યારે ઘણા પ્રકારના કીડા અને કીટાણુ ઉદ્ભવે છે અને પાકેલા ધાન્યનો નાશ કરવા લાગે છે. આ સમયે આવા કીડા અને કીટાણુઓને ખોરાક રૂપે ગ્રહણ કરી નાગદેવ તેમનો નાશ કરી આપણા પાકેલા ધાન્યનું રક્ષણ કરે છે. આ માટે આપણે નાગદેવતાના પણ ઋણી છીએ. નાગદેવતાના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ત્યાં પુરાણકાળથી શ્રાવણ વદ પંચમીના દિવસે નાગપંચમી તરીકે ઉજવીએ છીએ. આ દિવસે નાગદેવતાની પૂજા કરી ખાંડેલા તલમાં ગોળ મિક્સ કરી તલવટ બનાવી નાગદેવતાને અર્પણ કરી શ્રીફળ વધેરવામાં આવે છે. ત્યારબાદ નાગદેવતાને ખેતરનું, ખેતરમાં ઉગેલા તમામ પાકોનું તથા પોતાના બાળકોનું રક્ષણ કરે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. આજે પણ ગામડાના ખેતરોમાં ખેતરના શેઢે નાગદેવતાની દેરીઓ જોવા મળે છે. ભગવાન શિવે પણ પોતાના ગળામાં આભૂષણ તરીકે વાસુકી નાગને ધારણ કર્યો છે. આમ પુરાણ કાળથી નાગદેવતાની પૂજા કરવાની પરંપરા આજે પણ જીવંત છે. ત્યાર પછીનો દિવસ એટલે શ્રાવણ વદ છઠ, જેને આપણે રાંધણ છઠ તરીકે ઉજવીએ છીએ. આ દિવસે કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. બલરામનું મુખ્ય શસ્ત્ર હળ હતું, આથી તેમને હળધારી પણ કહેવાયા. બલરામની આ જન્મતિથિ હળ છઠ તરીકે ઉજવાય છે. રાંધણ છઠનો આ દિવસ ગૃહિણીઓ માટેનો વ્યસ્ત દિવસ છે, કારણ કે રાંધણ છઠના દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે. ભોજન રંધાઈ ગયા બાદ ચૂલાને ઘી ગોળ અથવા રાંધેલી રસોઈનું આવાહન આપી ચૂલો ઠારવામાં આવે છે. ચૂલો ઠરી ગયા બાદ આ દિવસે અગ્નિ દેવતાની પૂજા કરવામાં આવે છે, કારણ કે જન્મથી લઈ મરણ સુધી અગ્નિદેવનો સંગાથ માનવ જીવન સાથે રહેલો છે. તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરવા રાંધણછઠના દિવસે ચૂલાની કે સગડીની પૂજા કરાય છે. કંકુ ચોખાથી સાથિયા કરી પુષ્પ નાગલાથી શણગારી ચૂલા પર આંબાનો રોપ મૂકવામાં આવે છે. આમ ચૂલાની પૂજા કર્યા બાદ ચૂલો સળગાવતા નથી તથા શીતળા સાતમના દિવસે રાંધણછઠના દિવસે રાંધેલું ટાઢું જ જમે છે.
આમ રાંધણછઠનો દિવસ એટલે અગ્નિદેવતાની પૂજા કરવાનો દિવસ. આ દિવસે અગ્નિદેવતાની પૂજા કરી પ્રાર્થના કરાય છે કે હે અગ્નિદેવ, જન્મથી મરણ સુધી તમે અમને સંગાથ આપી અમારું કલ્યાણ કર્યું. આમ અગ્નિદેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા રાંધણછઠના દિવસે અગ્નિદેવની પૂજા કરાય છે. ત્યાર પછીનો દિવસ એટલે શ્રાવણ વદ સાતમ, શીતળા સપ્તમીનો દિવસ. આ દિવસે શીતળાની દેવી મા શીતળાનું પૂજન કરાય છે. જગત જનની જગદંબાનું એક સ્વરૂપ એટલે મા શીતળા દેવી. શીતળા દેવીનો ઉલ્લેખ પુરાણોમાં વિવિધ શારીરિક રોગોનું શમન કરનારી દેવી તરીકે થયો છે. શીતળા માતા એ માનવ શરીરમાં રોગોનું શમન કરી શીતળતા પ્રદાન કરે છે. વળી ચોમાસાની ઋતુમાં વાત, કફ અને પિત્તજન્ય અનેક રોગોનો ઉપદ્રવ થતો હોય છે. આવા સમયે શીતળા માતા આપણી વહારે આવી આપણું રક્ષણ કરે છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે. રાંધણછઠના દિવસે રાંધેલું ઠંડુ ભોજન મા શીતળાને નૈવેદ્ય રૂપે અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. રાંધણછઠના દિવસે રાંધેલું ટાઢું ભોજન સાતમના દિવસે જમવાથી શરીરમાં ઉદ્ભવેલા વાત, કફ અને પિત્તજન્ય અનેક વિકારોનું શમન થાય છે.
આથી
ચોમાસામાં થતા વિવિધ રોગોનો ઉપદ્રવ અટકી જાય છે. મા શીતળા એ શીતળતાની દેવી છે. માતાના એક હાથમાં સાવરણી અને એક હાથમાં સુપડું છે. આમ શીતળામાં સ્વચ્છતાની પણ દેવી છે. તેમને સ્વચ્છતા અને સુઘડતા પ્રિય છે. ઘરમાં તથા શરીરમાં રોગ ન પ્રવેશે એ માટે ઘરને હંમેશા સાફ સુથરું રાખવું એ માટે એક હાથમાં સાવરણી માએ ધારણ કરી છે. અનાજ હંમેશા રાંધતા પહેલાં તેને સુપડાથી ઝાટકીને રાંધવું, જેથી તેમાં રહેલા જીવજંતુ રાંધવામાં ન મળે અને આપણે સ્વચ્છ ખોરાક પ્રાપ્ત કરી શકીએ. એ માટે એક હાથમાં માએ સુપડું ધારણ કર્યું છે. આમ સ્વચ્છતા અને સુઘડતા અને શીતળતાની દેવીની આ દિવસે પૂજા કરાય છે. ત્યાર પછીનો દિવસ શ્રાવણ વદ આઠમ એટલે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, જે જન્માષ્ટમી તરીકે પૂરા વિશ્વમાં ઉજવાય છે. કંસ જેવા રાક્ષસનો વધ કરવા શ્રી હરિ વિષ્ણુએ પૃથ્વી પર મનુષ્ય અવતાર ધારણ કર્યો એ દિવસ એટલે જન્માષ્ટમી. જુલમી કંસનો નાશ કરવા મથુરાની જેલમાં મધ્યરાત્રિએ બાર વાગે ભગવાને જન્મ લીધો. ભગવાનના જન્મની ખુશીમાં મથુરા, દ્વારકા, ડાકોર, જગન્નાથપુરી, ઇસ્કોન મંદિર તેમજ દરેક શહેર, દરેક ગામ તથા દરેક ઘરોમાં અનેરા આનંદ, ઉલ્લાસ તથા ઉમંગ સાથે, ભક્તિભાવ સાથે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવાય છે. દરેક મંદિર અને ઘરને કેળના પાન, નાગરવેલના પાન તથા રંગેરંગી ફૂલોના તોરણથી શણગારી મધ્યરાત્રિ સુધી જાગરણ કરી કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવાય છે.
રાત્રે બાર વાગ્યે ઢોલ, નગારા અને શંખ ધ્વનિ સાથે આરતી કરાય છે. આ દિવસે મુખ્ય દહીં, માખણ, મિશ્રી અને પંજરીનો પ્રસાદ રૂપે ભોગ ધરાવાય છે અને તેના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ નોમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જન્મની ખુશીમાં છડી નોમનો તહેવાર એટલે કે હાંડી ઉત્સવ ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ જ્યાં વીત્યું હતું એ ગોકુળને તથા ભારતના સમગ્ર શહેરો, ગામડા તથા દરેક શેરીમાં મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણને પાળને ઝુલાવી આનંદ વ્યક્ત કરાય છે. આમ પૂર્ણ ભક્તિભાવ અને આનંદ ઉલ્લાસથી શ્રાવણ મહિનામાં આવતા આ પાંચ પર્વના તહેવાર આપણા જીવનમાં આનંદ ઉલ્લાસ લાવે છે. આ તહેવાર નાના મોટા, વૃદ્ધ વડીલ એમ દરેક પૂરી શ્રદ્ધા અને ભક્તિથી આ તહેવાર મનાવી આપણી ભારતીય સંસ્કૃતિ તથા દેવી દેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. મિત્રો, આપણે પણ સહુ સાથે મળીને પ્રભુને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી તમારું આ વ્રત કરનાર વ્રતધારીની મનોકામના પૂર્ણ કરજો તથા આપણા ઘર, પરિવાર અને બાળકોની ઈશ્વર રક્ષા કરે, તેમને રોગ સંકટથી દૂર રાખે, સહુને સાજા નરવા રાખે તેવી પ્રાર્થના સાથે ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનોને આ પાંચ પર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. મિત્રો, વિડીયો અંત સુધી સાંભળવા માટે ધન્યવાદ. જો આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, કોમેન્ટમાં જય ગાય માતા, જય નાગદેવતા, જય અગ્નિદેવતા, જય શીતળામા તથા જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયો આપને મળતા રહે. ધન્યવાદ. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.